નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શિક્ષક હિત રક્ષક સમિતિ દ્વારા 100% મતદાન થાય તે માટે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેરની એક ખાનગી હોટલમાં Vadodara શહેરના વિવિધ સ્કૂલો તથા શહેરના કોચિંગ ક્લાસના સંચાલકો મોટી સંખ્યામાં વિચાર ગોષ્ઠીના કાર્યક્રમમાં જોડાયા હતા. શિક્ષક હિત રક્ષક સમિતિના અગ્રણી અને પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન દિલીપસિંહ ગોહિલે જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મની રક્ષા કાજે દરેક નાગરિકે મતદાન ફરજિયાત થાય તે જરૂરી છે અને દરેક નાગરિકે ફરજિયાત મતદાન કરવું જોઈએ તેવું પણ તેમણે આહવાન કર્યું હતું. ઉપસ્થિત શિક્ષકો પાસે સોશિયલ Media પર મતદાનની અપીલ કરાવાઈ હતી. આજના કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પવન દ્વિવેદી મતદાન કરવું શું કામ જરૂરી છે તે પણ સમજાવ્યું હતું. આ દરમિયાનમાં Vadodara લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ નરેન્દ્રભાઈ મોદીના વિકસિત વિઝન મોડલની વાત કરી હતી અને ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મની રક્ષા માટે નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે બધા મિત્રો મતદાન કરે તેવી તેમણે અપીલ કરી હતી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ તથા સેનેટ મેમ્બર નવીનસિંહ જેતાવત, ભાવિન ઉપાધ્યાય, હર્ષલ રબારી, રાયસિંહ દાહિમા અને અનેક યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે એક સરસ મજાના મતદાનની અવેરનેસ માટે શિક્ષકોએ હિતરક્ષક સમિતિ બનાવેલી છે. એના અગ્રણી દિલીપભાઈ ગોહિલ આપણી પાસે છે. આ જે શિક્ષકની હિતરક્ષક સમિતિ છે એના દ્વારા સમાજની અંદર જે શિક્ષકો છે, સ્કૂલના શિક્ષકો છે, કોલેજોના શિક્ષકો છે, એવા લોકોનું એક સરસ મજાનું ગેધરિંગ અત્યારે અહીંયા કર્યું છે અને દરેકે ફરજિયાત મતદાન કરવું જોઈએ આવો સંદેશ આ દિલીપભાઈ ગોહિલ દ્વારા આપવામાં આવ્યો છે. આપણે દિલીપભાઈને પૂછીએ કે આખો કાર્યક્રમ કેવી રીતે છે અને તમે સંદેશ કેવી રીતે આપવાના છો?
આજે શિક્ષક હિત રક્ષક સમિતિ દ્વારા Vadodara શહેરના સૌ ગુરુજનો કે જે કોઈને કોઈ કોચિંગ ક્લાસીસ સાથે સંકળાયેલા છે, ક્યાંક ને ક્યાંક સ્કૂલમાં શિક્ષક છે, એ લોકો બધા ભેગા થઈને આજે Vadodara ના સમગ્ર Vadodara ની જનતાને એવું આહવાન કરવાના છે કે આપને 7મી તારીખે આપનું લોકશાહીનું સૌથી મોટું પર્વ જેનું મતદાન છે એમાં મતદાન અવશ્ય કરે. જ્યારે ભારત દેશમાં આપણી સંસ્કૃતિ, આપણો સનાતન ધર્મ એનો જ્યારે રક્ષા થઈ રહી છે, છેલ્લા 10 વર્ષમાં કંઈક અલગ રીતના જે છે આપણા દેશની ઓળખ ઊભી થઈ રહી છે, ત્યારે Vadodara ના શિક્ષકો પણ Vadodara ના વિકાસ માટે, ભારત દેશના વિકાસ માટે, સનાતન ધર્મની રક્ષા માટે, આપણી ભારતીય સંસ્કૃતિ છે એનું રક્ષણ કરવા માટે સૌ શહેરીજનોને એવું આહવાન કરે છે કે 7મી તારીખે મતદાન અવશ્ય કરો, ફરજિયાત કરો.
આજે કોણ કોણ આવેલા છે અહીંયા?
અત્યારે જે છે એ કોચિંગ ક્લાસના બધા શિક્ષકો, સાથે સાથે શાળાઓના શિક્ષકો, તદુપરાંત અમારી સાથે જે છે એ પારુલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર આદરણીય શ્રી પવન દ્વિવેદીજી, સાથે જ આ કાર્યક્રમ જે છે એ જેમના સહકારથી થઈ રહ્યો છે એવી બે સંસ્થાઓ, એક છે કેરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્સી, જે વિદ્યાર્થીઓને વિદેશ ભણવા માટેનું જે છે પ્રોપર ગાઈડન્સ આપે છે, અને સાથે કીર્તિ વિદ્યા એજ્યુકેશન એપ પણ છે. તદુપરાંત જે છે એ આ શિક્ષકો જે છે આજે એક અનોખો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે કે આશરે 200થી વધારે શિક્ષકો, આ શિક્ષકો સીધા સરેરાશ 2થી 3 હજાર લોકોના પરિચયમાં છે અને આ શિક્ષકો હમણાં આ કાર્યક્રમ દરમિયાન પોતાના સોશિયલ Media ઉપર, એટલે કે પોતાનું ફેસબુક, ઇન્સ્ટા, ટ્વિટર પર એક સાથે આ મતદાન અવશ્ય કરવું જોઈએ એવી પોસ્ટ મૂકવાના છે. મારા અંદાજ પ્રમાણે આ 200 શિક્ષકો જે સરેરાશ 2000 લોકોની સાથે સંપર્ક ધરાવે છે, એટલે એક સાથે 4 લાખ લોકોનો સીધો સંપર્ક ધરાવતા હોય એવા શિક્ષકો એક જ સમયે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી મતદાન કરવા માટે જે આહવાન કરવાના છે.
આપનું નામ?
દિલીપસિંહ ગોહિલ, પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન અને અત્યારે આ શિક્ષક હિતરક્ષક સમિતિનો સભ્ય.
લોકશાહીનું તહેવાર આજે 7 તારીખે આવી રહ્યું છે. તેના ભાગરૂપે શિક્ષણ હિત રક્ષક સમિતિ દ્વારા 200થી વધારે શિક્ષકો આજે આવ્યા છે. અમારો મુખ્ય હેતુ એ છે કે જ્યારે આપણો ભારત દેશ વિઝન 2047 ભારત વિકસિત ભારત તરફ વધી રહ્યું છે, તેના ભાગરૂપે વિકસિત ભારતમાં યુવાનો ક્યાંક પાછળ ના રહી જાય, તો યુવાઓને એક ફર્સ્ટ વોટર છે, એ ફર્સ્ટ વોટરને આવવા માટે મજબૂતાઈથી વોટિંગ કરે, તેના ભાગરૂપે 200થી શિક્ષક અમારા ગુરુઓ આજે આવ્યા છે. આ ગુરુઓ એક એવા પરિવાર સાથે જોડાયેલા છે જે 200 શિક્ષકો સીધા 5 લાખ પરિવાર સાથે સીધા સંપર્ક ધરાવતા શિક્ષકો છે. તેના થકી આજે અમે લોકો વધારે મજબૂતાઈથી વોટિંગ થાય એના ભાગરૂપે આજે અમે લોકો જોડાયા છે.